વુમન પ્રિમિયર લીગની મેચોમાં સટ્ટો રમાડતા 5 બુકીઓ ઝડપાયા. રાજસ્થાન અને કોલકાતાથી આવેલા પાંચેય બુકી જુદી જુદી એપ્લિકેશનમાં સટ્ટો રમાડતા. જરોદ પોલીસે 5 બુકીને સ્ટેડિયમમાં મોબાઈલ પર ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા રંગે હાથ ઝડપી પાડ્યા. પોલીસે પાંચેય બુકીઓ પાસેથી 15 મોબાઈલ ફોન, રોકડ રકમ સહિત 2.80 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. રાજસ્થાનના મનોજ બિશ્નોઈ, હનુમાનરામ બિશ્નોઈ, કોલકાતાના સબુજ બિસ્વાસ, પ્રલય મિસ્ત્રી અને કપિલ સરકારની કરી ધરપકડ. જરોદ પોલીસે પાંચેય બુકીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. રાજસ્થાનના 2 બુકી એમપીએલ અને સ્પોર્ટબાજી નામની એપ્લિકેશન ઉપર રન ફેર સેશન ઉપર ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા. કોલકાતાના 3 બુકી વેલકી નામની વેબસાઇટમાં ક્રિકેટ સટ્ટો રમાડતા હતા. પોલીસે મળતી માહિતી પ્રમાણે પકડેલ રાજસ્થાનના બંને બુકી અભ્યાસ કરે છે. રાજસ્થાન અને કોલકાતાના બુકીઓ વિમાન માર્ગે વડોદરા આવ્યા હતા. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.